નમસ્કાર ખેડૂત મિત્રો, તારીખ છે આજે ચાર નવેમ્બર બે હજાર પચીસને વાર મંગળવાર. તો આજના આ વિડીયોની અંદર ખાસ કરીને Patan market yard, Deesa market yard, Unjha market yard ને કડી માર્કેટ યાર્ડના તમામ જણસીના તાજા બજાર ભાવ આવી ગયા છે. તો બજાર ભાવ જાણતા પહેલાં ખાસ કરીને દરરોજે દરરોજના તાજે તાજા એરંડા કે તમામ પાકના બજાર ભાવ માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. તો સૌપ્રથમ પાટણ માર્કેટ યાર્ડના બજાર ભાવ જાણીશું. બાજરી ત્રણસો સિત્તેરથી પાંચસો ને ત્રાણું, તલ સફેદ પંદરસોથી સત્તરસો એકત્રીસ, ઘઉં ટુકડા ચારસો નેવુંથી પાંચસો ત્રીસ, કપાસ તેરસો એકાવનથી પંદરસો એકવીસ રૂપિયા, મેથી આઠસો નેવુંથી નવસો ને એકવીસ, અડદ આઠસો પચાસથી પંદરસો એકત્રીસ, મગ નવસોથી પંદરસો ને એક, અજમો સાતસોથી પચીસો ને એકાવન રૂપિયા, એરંડા બારસો પંચોતેરથી તેરસો ને એકત્રીસ, રજકા બાજરી પાંચસો પાંત્રીસથી છસો ને સત્તર, સુવા ચૌદસોથી પંદરસો પાંત્રીસ, રજકાનું બીજ ચારસો પચાસથી આઠ હજાર પાંચસો ને સોળ રૂપિયા. તો હવે જાણીશું ડીસા માર્કેટ યાર્ડના બજાર ભાવ. ગુવાર ગમ આઠસો નેવુંથી આઠસો ને એકાણું રૂપિયા, અડદ એક હજાર બાવનથી તેરસો એકાવન, રાજગરો અગિયારસો પંદરથી અગિયારસો એકત્રીસ, બાજરી ત્રણસો એંશીથી પાંચસો સન્નું રૂપિયા, તલ સફેદ ચૌદસોથી સત્તરસો એકાવન, ઘઉં ટુકડા ચારસો ત્રાણુંથી પાંચસો ને પંદર, મગફળી આઠસોથી બારસો ને અગિયાર રૂપિયા. તો હવે જાણીશું ઊંઝા માર્કેટ યાર્ડના બજાર ભાવ. જીરું બત્રીસો પચાસથી ચાર હજાર બસો સિત્તેર, સુવા ચૌદસોથી સોળસો ને અઢાર, ઈસબગુલ બાવીસો અગિયારથી પચીસો ને અગિયાર, અજમો નવસો પંચોતેરથી એકત્રીસો ને પંદર રૂપિયા. તો હવે વરિયાળી અગિયારસો પચાસથી તેત્રીસો, તલ સફેદ ચૌદસોથી સત્યાવીસો ને અગિયાર રૂપિયા. તો હવે જાણીશું કડી માર્કેટ યાર્ડના બજાર ભાવ. એરંડા બારસો પંચાણુંથી તેરસો વીસ, અડદ બારસો નેવુંથી ચૌદસો બાવીસ, અજમો સોળસો ચોવીસથી ત્રેવીસો ચાલીસ, ડાંગર ત્રણસો દસથી ચારસો ને છેતાલીસ રૂપિયા, બાજરી ત્રણસો એકાવનથી પાંચસો ઓગણીસ, તલ સફેદ પંદરસો એકાવન રૂપિયા, ઘઉં ટુકડા ચારસો અઢારથી પાંચસો તેત્રીસ, કપાસ બારસો એકાવનથી પંદરસો એકાવન રૂપિયા.